ગુજરાતમાં હવે આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે. દિવસભર ભારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બપોરના સમયે હવે મોટાભાગના રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. એવામાં હવામાન વિભાગે આગાહી કરી છે, તેમાં આગામી પાંચ દિવસ ગુજરાત માટે ભારે છે. જોઈએ આ અહેવાલમાં. આગામી પાંચ દિવસ આ શહેરોમાં પડશે આગ ઝરતો તાપ. જાણો આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગે શું આગાહી કરી છે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે ફરી હીટવેવની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હજુ પડશે અંગ દજાડતી ગરમી. આ દરમિયાન હવામાન વિભાગે સાત મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. ગુજરાતભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારમાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતાઓ છે, જેથી આ જિલ્લામાં તાપમાન એકતાળીસ ડિગ્રીથી ઉપર જવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છથી લઈને દમણ સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણનો અનુભવ થશે અને ગરમ તથા ભેજયુક્ત હવાને લીધે ડિસ્કમ્ફર્ટ અનુભવાશે. આજથી પાંચ દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. આકાશમાંથી વરસેલી અગન વર્ષાથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીને પાર જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત આપવામાં આવ્યા છે. તો પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે. સત્તર સ્થળોનું મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીને પાર ગયું છે. આંધ્રપ્રદેશમાં તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીથી ઊંચે ગયો છે. કાળઝાળ ગરમીને લીધે કેરળમાં છ મે સુધી સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. ભારતના દક્ષિણ ખૂણે થતી હલચલની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે.
તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.